નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું શિક્ષણ વિભાગના નવા નિયમો તારીખ 5/2/2019 મુજબ શૈક્ષણિક પ્રવાસનું આયોજન. આ વિડીયોની અંદર જે કંઈ નિયમો છે તેના વિશે આપણે બતાવીએ છીએ, જેથી કરીને સામાન્ય રીતે આપણે ગમે ત્યારે એ વિડીયોને જોઈ અને આ બાબતોને ધ્યાનમાં લઈ શકીએ. શાળા તથા કોલેજો તમામ માટે આ વિડીયો ઉપયોગી છે. બીજું કે સમગ્ર પ્રવાસનું આયોજન અને જે કંઈ બાબતો છે, સંમતિપત્રકથી લઈ અને જે કંઈ બાબતો છે તમામ બાબતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આખી ફાઇલ એની દરખાસ્ત પણ મૂકીશું, જેથી કરીને પ્રવાસનું આયોજન કરવામાં આવે ત્યારે જે તે કોઈપણ શાળાને ઉપયોગી થઈ શકે. સામાન્ય બાબતો જોઈએ તો શાળા કોલેજોના વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ ઘડતર, અવલોકન શક્તિ, નવું જાણવાની જિજ્ઞાસાના સંતોષ માટે તથા વિદ્યાર્થી આનંદ સાથે અભ્યાસ હેતુ સિદ્ધ કરવા માટે સાંસ્કૃતિક, ધાર્મિક અને ઐતિહાસિક વિકસિત સ્થળોના પ્રવાસનું આયોજન કરવામાં આવતું હોય છે, જે દરમિયાન આગ, અકસ્માત સહિત અનિચ્છનીય ઘટના ન બને તથા વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય તે માટે શિક્ષણ વિભાગ દ્વારા 5/2/2019ના રોજ પરિપત્ર દ્વારા સૂચનાઓ કરેલ છે. આપણે જોઈએ મુખ્ય મુદ્દા, એમાં એક નંબર છે અભ્યાસને નડતરરૂપ ન થવો જોઈએ, એટલે પ્રવાસમાં જઈએ તો એ રીતના દિવસો નક્કી કરવાના કે અભ્યાસક્રમ ન બગડે. બીજું, મુખ્ય શિક્ષક પ્રિન્સિપાલની અધ્યક્ષતામાં પ્રવાસ આયોજન સમિતિમાં તમામ પાસાની ચર્ચા કરી આયોજન કરવું જોઈએ કે કઈ તારીખે ક્યાંથી ક્યાં જવાનું છે, ક્યાં રોકાવાનું છે, ક્યાં જમવાનું છે, પહેલેથી તમામ આયોજન આપણી પાસે તૈયાર હોવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી રાત્રિ મુસાફરી ન કરવી, જેમાં પ્રાથમિક વિભાગમાં 7 વાગ્યા સુધી, માધ્યમિક વિભાગમાં 8 વાગ્યા સુધી તથા કોલેજ હોય તો 10 વાગ્યા સુધી રાત્રિના અંદર રોકાણના સ્થળે પહોંચવાની સૂચના આપવામાં આવી છે. વિદ્યાર્થીની ઉંમર ધ્યાને રાખી પ્રવાસ આયોજન કરવું તથા વાહનની RTO, RC book, driver licence તથા વીમો આચાર્યશ્રીએ ચેક કરાવી લેવાની વાત કરવામાં આવી છે. વાહનમાં ફાયર સેફ્ટીના સાધનો તથા ફર્સ્ટ એડ કીટ ખાસ હોવી જોઈએ. સામેલ વિદ્યાર્થીઓના વાલીની એક મિટિંગ અવશ્ય ભરવી તથા પ્રવાસ આયોજનથી અવગત કરાવી વાલીની સહીવાળું સંમતિપત્રક જરૂરથી લેવું. આ સંમતિપત્રક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે. પ્રવાસ મરજિયાત હોય છે, જેમાં કોઈ પણ વાલી કે વિદ્યાર્થીને ફરજ પાડી શકાય નહીં, એટલે કોઈ પણ વિદ્યાર્થી વાલીને આપણે ફરજિયાતના તમારે મોકલવાનું જ છે અને આ રીતના શબ્દો પણ ન વાપરવા, કારણ કે પ્રવાસની અંદર ગમે ત્યારે કોઈ પણ પ્રકારનો બનાવ બને તો વાલી પછી તમે જ લઈ ગયા હતા આ રીતનો આક્ષેપ પણ કરી શકે છે. એટલે આપણે જેમ બને એમ મરજિયાત પ્રવાસનું આયોજન કરવાનું છે. જીપીએસ ટ્રેકિંગવાળું વાહન હોય તો તેને પ્રાથમિકતા આપવાની રહેશે. ધ્યાન રાખવું કે ડ્રાઈવર કેફી પદાર્થ કે નશો કરતો ન હોય અને જો તેવું જણાય તો તાત્કાલિક વાહન રોકાવી દેવું. આરટીઓ પરમિટ મુજબ જ સંખ્યામાં પ્રવાસનું આયોજન કરવું જોઈએ.
નવમું, રાત્રિ રોકાણ સમયે સ્વચ્છ, આરોગ્યપ્રદ અને સલામત સ્થાનની પસંદગી કરવી. ભોજનની ગુણવત્તા તથા આકસ્મિક ઘટના સંદર્ભે સાવચેત રહેવું. ગમે ત્યાં રાત્રિ રોકાણ કર્યું હોય તો શિક્ષક મિત્રોએ એલર્ટ રહેવું, રાત્રે પણ થોડુંક જાગૃત અવસ્થામાં રહેવાની જરૂર છે, કારણ કે બાળકો એ આપણી જીવંત પ્રકારની એક જવાબદારી છે, એટલે ધ્યાન રાખવું જરૂરી છે. ત્યાર પછી સલામતીનો સ્પષ્ટ પ્લાન તૈયાર કરવો, જેમાં વિદ્યાર્થીઓ જોડે ગોષ્ઠી ચર્ચા કરવી. એટલે કે પ્રવાસ વખતે વિદ્યાર્થીઓ જે જોડાવાના છે તેમની મિટિંગ એક બે વખત ભરી અને તમામ સૂચનો અને એમની જોડે પણ કંઈક સૂચનો હોય તો માંગી લેવા. નાણાકીય હિસાબ સ્પષ્ટ તથા પારદર્શક રાખવા તથા વિદ્યાર્થી અથવા વાલીઓને અવગત કરાવવા. એટલે કે પ્રવાસ દરમિયાન પણ હિસાબ અને પરત આવ્યા પછી જે કંઈ હિસાબ છે શાળાના નોટિસ બોર્ડ પર લગાવવો અથવા વાલીઓ સુધી એ પહોંચે તેવું આયોજન કરવું જોઈએ, જેથી સ્પષ્ટ અને પારદર્શક વહીવટ આપણે બતાવી શકીએ. છોકરા છોકરીઓનો સંયુક્ત પ્રવાસ હોય તો મહિલા કર્મચારી અવશ્ય સામેલ કરવા. બસમાં પ્રવાસ કરનાર તમામ શિક્ષકો, સહાયકો તથા ડ્રાઈવર, કંડક્ટર તમામના I card અવશ્ય હોવા જોઈએ. પ્રવાસની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશન તથા વાહન વ્યવહારની કચેરીમાં અવશ્ય કરવી. બહાર છે રાજ્યમાં પ્રવાસ માટે મંજૂરી જોઈએ તો પ્રાથમિક શાળાઓએ જિલ્લા કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મંજૂરી આપતા હોય છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર જિલ્લા શિક્ષણાધિકારી, પીટીસી કોલેજની અંદર ડાયટના પ્રાચાર્ય અને કોલેજ માટે કોલેજના આચાર્ય મંજૂરી આપે છે. રાજ્ય બહારના પ્રવાસ માટે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ, નિયામક શ્રી શાળાઓની કચેરી, નિયામક શ્રી જીસીઈઆરટી, નિયામક શ્રી સમગ્ર શિક્ષા અભિયાન અને જે તે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર. મિત્રો, અહીંયા આગળ આપણે પ્રવાસ આયોજન અને સ્થળો માટેની જે કંઈક માહિતી ફાઇલ જે સાથે રાખવાની છે એનો નમૂનો આપણે મૂકેલો છે. એમાં તમામ બાબતો આવી જશે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એમાં ફર્સ્ટ એડ બોક્સ તો કોની જોડે છે, એ વિદ્યાર્થીનું નામ, આ રીતનું આયોજન તમે કરી શકો છો. કઈ વસ્તુ ક્યાં છે પ્રવાસ દરમિયાન. તદુપરાંત બીજી એક બાબત કે સૂચનાઓ જે છે એ પણ આપણે અહીંયા થોડી ઘણી મૂકી છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી, જેથી કરીને કોઈ વસ્તુ કહેવાની રહી જાય નહીં. ત્યાર પછી આ એક પત્રક છે, એની અંદર તમે કેટલા કિલોમીટર ક્યાં છે કોઈ વિદ્યાર્થીને સોંપી દો એ પણ નોંધ કરી શકે છે. અને એક બીજું કે આયોજન, પ્રવાસનું આયોજન, તમામ બાબતો આમાં આપણે લખી શકીએ છીએ. બીજી એક્સેલ ફાઇલ પણ આપણે પ્રવાસ ફાઇલની અંદરથી તમે ડાઉનલોડ કરી શકશો. એ આખી તમામ ફાઇલો એલએમજી રૂપેન ભાષામાં લખેલી છે. ફોન્ટ ના હોય તો તમે એ ડાઉનલોડ કરીને પછી આખી પ્રવાસની દરખાસ્ત, તમામ બાબતો, સંમતિ પત્રક એ વસ્તુ તમામ ડાઉનલોડ કરી શકશો.
આ આખી ફાઇલ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે. એમાં પ્રવાસમાં જોડાનાર વિદ્યાર્થીઓના I card ન હોય, મોટાભાગે શાળામાં હોય છે, ન હોય તો આ રીતનું તમે અંદર બનાવી શકશો ડેટામાં નાખીને. આ તમે ખોલશો એટલે ખ્યાલ આવી જશે. ત્યાર પછી લેટર પેડ ઉપર ફોરવર્ડિંગ આખું તૈયાર છે. એમાં પ્રવાસમાં કઈ રીતે જોડાવાનું છે એ માહિતી, બિડાણમાં કઈ કઈ વસ્તુઓ છે, તમામ બાબતો. ત્યાર પછી મુખ્ય શિક્ષકનું પ્રમાણપત્ર છે બાહેધરી કે તમામ જવાબદારી એમની રહેશે. ત્યાર પછી શાળામાં આવનાર વિદ્યાર્થીની ધોરણવાર સંખ્યા, શિક્ષકો કયા જોડાય છે અને કયા શાળામાં રહેવાના છે તે માહિતી. ત્યાર પછી આ જે છે એમાં સમગ્ર પ્રવાસનું આયોજન, ક્યાંથી ક્યાં કેટલા વાગે પહોંચવાનું છે, સંમતિ પત્રકનો નમૂનો એમની અંદર તમે વર્ડ ફાઇલમાં બનાવેલો છે, એક કાગળમાં 5-6 સંમતિ પત્રક આવી જાય એ રીતે દરેક બાળકોના વાલીની સહી માટે. ટીપીઓનું પ્રમાણપત્ર જે સામેથી આપે તે તમને તાલુકામાંથી આપશે. વાલી સંમતિ પત્રકનો દાખલો આપણે પ્રવાસ ફાઇલમાં જોડવાનો છે અને આ વિદ્યાર્થીઓની યાદી જે જન્મ તારીખ અને જીઆર નંબર સાથેની આપણે મૂકવાની હોય છે. એટલે આટલી મોટાભાગની વસ્તુ આપણે મૂકી છે. બીજી તમારે જે કંઈ સૂચના હોય એ પ્રમાણે તમારી ફાઇલમાં તમે જોડી અને સફળ પ્રવાસનું આયોજન કરી શકશો. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much and share maximum.